હાલોલમાં જ્યોતિ સર્કલ પાસે ટ્રાફિક જાગૃતિ અભિયાનના ભાગરૂપે વાહન ચાલકોને વિનામૂલ્યે હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લામાં વધી રહેલા માર્ગ અકસ્માતોને ધ્યાનમાં રાખી પંચમહાલ જિલ્લા ટ્રાફિક police અને હાલોલ સ્થાનિક પોલીસે ક્લબ મહિન્દ્રાના સહયોગથી હાલોલના જ્યોતિ સર્કલ ખાતે ટ્રાફિક જાગૃતિ અભિયાનનો કાર્યક્રમ યોજી ટ્રાફિક અવેરનેસ અંગે વાહન ચાલકોને સમજ આપી હતી. આ અભિયાન દરમિયાન પોલીસે હેલ્મેટ વગર વાહન ચલાવતા લોકોને રોકીને તેમને માર્ગ સુરક્ષા અંગે ડીવાયએસપી વિક્રમસિંહ રાઠોડ અને જિલ્લા ટ્રાફિક પીએસઆઈ ડીએન પરમારે મહત્વપૂર્ણ માહિતી આપી હતી. સાથે જ વાહન ચાલકોને વિનામૂલ્યે હેલ્મેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
લોકો જે અકસ્માતના બનાવમાં જે ખાસ તો બાઇકર્સ પોતે હેલ્મેટ નથી પહેરતા, એનો કડકપણે અમલ કરવામાં આવે અને હેલ્મેટ પહેરે, જેથી અકસ્માતમાં જે મોત થઈ જાય છે એમાં કંઈક ઘટાડો થઈ શકે. તો એ જાગૃતિના અભિયાન રૂપે આજે હાલોલ ખાતે જ્યોતિ સર્કલ પાસે ટ્રાફિકની જિલ્લા ટ્રાફિકની ટીમ અને અમારા હાલોલ ખાતે આવેલ ક્લબ મહિન્દ્રાના સહયોગથી આજે હેલ્મેટ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જેમાં જે બાઇકર્સ હેલ્મેટ પહેર્યા વગરના આવતા હતા એમને હેલ્મેટ પહેરવાના ફાયદા અને ખોટા દંડ ના ભરાય તે બાબતે થઈ અને એમને હેલ્મેટ ગિફ્ટ આપી અને હેલ્મેટ પહેરવા માટે થઈને સમજાવવામાં આવેલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.